SURAT ના બાપુનગરમાં સામાન્ય ઝઘડામાં સમાધાન કરવા વચ્ચે પડેલા યુવકની ઘાતકી હત્યા કરવામાં આવી હતી. પોલીસે ગણતરીના કલાકોમાં જ હત્યારાની ધરપકડ કરી આગળની વધુ કાર્યવાહી હાથ ધરી છે. SURAT ના બાપુનગરમાં સામાન્ય બાબતે થયેલા ઝઘડામાં સમાધાન કરાવવા વચ્ચે પડેલ યુવકની હત્યા કરી નાખવામાં આવી હતી. આ મામલે રાંદેર પોલીસે બે હત્યારાઓ વિરુદ્ધ ગુનો નોંધી ગણતરીના કલાકમાં બંને આરોપીઓને ઝડપી પાડ્યા. SURAT ના રાંદેરમાં બાપુનગર બોરડી વિસ્તારમાં કાકા ભત્રીજાના ઝઘડામાં વચ્ચે પડેલ યુવક અફઝલ સૈયદની ચપ્પુના ઘા મારી હત્યા કરવામાં આવી. આરોપીઓમાં ભત્રીજો રફીક શેખ અને અન્ય એક શખ્સ અમીર સૈયદને પોલીસે ગણતરીના કલાકમાં ધરપકડ કરી છે. અફઝલ રૂમમાં સૂતો હતો ત્યારે આરોપીએ તેના ગળા અને પેટમાં ચપ્પુના ઘા મારી જીવલેણ હુમલો કર્યો. ગંભીર રીતે ઘાયલ અફઝલને હોસ્પિટલ લઈ જવાયો, જ્યાં ડોક્ટરે તેને મૃત જાહેર કર્યો. રાંદેર પોલીસે આગળની કાર્યવાહી કરી રહી છે.
અત્યારે બનાવ સામે આવ્યો તો રાંદેરમાં શું છે?
તારીખ 4/8/2025ના રોજ બાપુનગર રાંદેર વિસ્તારમાં રહેતા શરીક, સરીન અને તેમનો ભત્રીજો રફીક અને તેમની દીકરીઓ, શરીક અને સરીનની દીકરીઓ સાથે રહેતા હતા. 4/8ના રોજ સવારના શરીક, સરીન અને તેમનો ભત્રીજો રફીક વચ્ચે કૌટુંબિક કારણોસર બોલાચાલી થતી હતી. જે દરમિયાન ઉગ્ર સ્વરૂપે બોલાચાલી થતી હોય, અફઝલ નામના વ્યક્તિએ, કે જે તેઓની પડોશમાં રહે છે અને કૌટુંબિક થાય છે, તેમણે રફીકને ઠપકો આપેલો, જેથી રફીક અને અફઝલ વચ્ચે આ બાબતે બોલાચાલી થયેલી, ગાળાગાળી થયેલી. જે અનુસંધાને અફઝલે રીસ રાખી એના દીકરા આમિરને આ બાબતે વાત કરેલી, જેથી આમિર ઉશ્કેરાઈ ગયેલો અને 4/8/25ના રોજ સાંજના 6 વાગ્યાના સુમારે અફઝલ અને આમિર આવેલા અને આમિરે રફીક જ્યાં સૂતો હતો ત્યાં ચપ્પુના ઘા મારી ઈજાઓ પહોંચાડેલી. તુરંત જ 108માં લઈ જઈ રફીકને સિવિલ હોસ્પિટલ લઈ ગયેલા, જ્યાં સારવાર દરમિયાન રફીકનું મરણ ગયેલ. જે બાબતે રાંદેર POLICE સ્ટેશનમાં હત્યાનો ગુનો દાખલ થયેલ છે અને આ કામે તપાસ દરમિયાન આરોપી અફઝલ અને આમિરને અટક કરવામાં આવેલ છે. આગળની તપાસ ચાલુમાં છે.
કઈ વાત ઝઘડો થયો હતો?
વાતમાં રફીક, શરીક અને શિરીન વચ્ચે તેઓની કૌટુંબિક બાબતે બોલાચાલી થયેલી, જે દરમિયાન અફઝલ ના પાડવા જતા અફઝલ સાથે રફીકને ઝઘડો થયેલો, એ એનું કારણ હતું.
અને આરોપી કોઈ અગાઉ કોઈ ગુનો નોંધાય છે?
આરોપીઓ વિરુદ્ધ અગાઉમાં મોબાઈલ ચોરીના અને મારામારીના ગુનાઓ દાખલ થયેલા છે.